لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. يوم لا ينفع مال ولا بنون إلا من أتى الله بقلب سليم. એક સલવાત પઢે મુહમ્મદ વાલે મુહમ્મદ પર. ખુદાવંદ આલમ સૂરહ શુઅરામાં ઇરશાદ ફરમાવે છે કે કયામતનો દિવસ એ દિવસ છે કે ત્યારે ઇન્સાનને ના તો એનો માલ ફાયદો પહોંચાડશે, ના તો એની ઔલાદ ફાયદો પહોંચાડશે, સિવાય એ લોકો કે જેને ખુદાવંદી આલમે કલ્બે સલીમ આપેલું હોય. કલ્બ જેનો મતલબ કુરાનમાં દિલથી મુરાદ લેવામાં આવે છે. ખુદાવંદી આલમ જેને સાલિમ દિલ અતા કરે છે એ જ ઇન્સાનને કયામતના દિવસે એનું દિલ ફાયદો પહોંચાડશે. પરંતુ જે ઇન્સાન પોતાના આ દિલને બરબાદ કરી નાખે છે અથવા તો પોતાના દિલને મારી નાખે છે, તો પછી ખુદાવંદી આલમ કયામતના દિવસે એવા લોકોને કોઈ પણ જાતનો બેનિફિટ્સ અથવા ફાયદો અતા નહીં કરે. ઇન્સાન ભલે આ દુનિયામાં શ્વાસ લેતો હોય, જીવતો હોય, પણ અગર જો એનું દિલ અંદરથી મરી ગયેલું હોય તો પછી એને કંઈ ફાયદો નસીબ નથી થવાનો. એ ઇન્સાન ઇન્સાન કહેવાને લાયક નથી, બલકે જાનવર કરતા બદતર થઈ જાય છે.
અને કુરાન આવા લોકોને મુર્દા લોકો કહે છે કે જે ચાલતા ફરતા હોય છે, પરંતુ એ લોકો પાસે દિલમાં ફિલિંગ્સ નથી હોતી, અહેસાસ મરી ગયો હોય છે. તો પછી આવા લોકો મુર્દા છે અથવા તો મુર્દા કરતા પણ બદતર, કારણ કે મુર્દા લોકો કોઈને નુકસાન નથી પહોંચાડતા, પણ જે લોકોનું દિલ મરી ગયું હોય છે એ લોકો આ મુર્દા કરતા પણ બદતર હોય છે. હવે આપણે આપણા છઠ્ઠા ઇમામ ઇમામે જાફર સાદિક અલૈહિ સલાતુ વસ્સલામ તરફ નજર કરીએ તો ઇમામ આપણને આ દિલના પ્રકાર બયાન કરે છે કે દરેક ઇન્સાનનું દિલ ધડકતું હોય છે, પરંતુ બધાના દિલ સરખા નથી હોતા. અમુક લોકોના દિલ એવા હોય છે કે કલ્બુન અજરદ કહેવામાં આવે છે, કે જે મોમિનનું દિલ હોય છે. કલ્બુન અજરદ, મોમિનનું દિલ કેવું હોય? તો કે દીવા જેવું સાફ અને રોશન હોય છે, નુરાની દિલ હોય છે, એમાં બધી જાતના ફિલિંગ્સ હોય છે, બધી જાતની રહેમત હોય છે, એનો કોઈ પ્રત્યે દયાભાવ હોય છે. પણ અગર જો આ દિલમાં દયાભાવ ના હોય તો પછી શું થાય? કઈ ફાયદો નથી. પણ મોમિન આપણે અગર છીએ તો આપણું દિલ નુરાની હોવું જોઈએ. અને આ દિલ નુરાની કેવી રીતે બને? તો કે બે વસ્તુ થકી, આ દિલમાં રહેમત હોવી જોઈએ અને બીજી વસ્તુ આ દિલમાં તકવા હોવો જોઈએ. અગર દિલમાં પરહેઝગારી નથી, અગર આ દિલમાં રહેમત નથી, તો પછી આ દિલ નુરાની નહીં કહેવાય. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં આપણે હમણાં આ આયતને પણ સાંભળી, કુતિબા અલૈકુમ સિયામ, કે આ રોઝાને તમારા ઉપર વાજિબ કરાવી દેવામાં આવ્યા છે. એનું ફિલોસોફી શું છે? લઅલ્લકુમ તત્તકૂન, કે શાયદ તમે મુત્તકી બનો. અગર જો આપણે મુત્તકી બનશું તો આ દિલ સાથે કોન્ટેક્ટ રાખે છે અને દિલ આપણું નુરાની બનશે. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ ઇમામ સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે કે અમુક લોકોનું દિલ કલ્બુન અગલફ હોય છે, કે જે કાફિરનું દિલ છે. અગલફ એટલે ઢકાયેલો. એક તલવાર જે છે નિયામમાં હોય તો એને કહેવાય કે ઢકાયેલી છે અથવા તો ગલ્ફમાં છે, ગુલ્ફ છે, નિયામમાં ઢકાયેલી છે. કાફિરનું દિલ જે છે આવું મુગલ્લફ હોય છે કે જેના ઉપર પડદા પડેલા હોય છે. શરૂઆતમાં એનું દિલ રોશન હોય છે, ખબર હોય છે કે સારી વસ્તુ શું છે, દયાભાવ શું છે, પણ જ્યારે કુફરના પડદા એના ઉપર પડવા લાગે તો પછી જે નુરાનિયત જે દિલની હોય છે એ ચાલી જાય છે. ત્રીજી વસ્તુ ઇમામ સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે, અમુક લોકોનું દિલ ઊંધું હોય છે.
કલ્બુલ મનકૂસ, દિલ ઉલટું. સીધી વાત એને સમજમાં જ ના આવે, ઊંધી વાત હોય એને તરત સમજમાં આવે. જેમાંથી આપણા ઘણા બધા મોમિન ભાઈઓના દિલ આવા ઉલટા દિલના હોય છે. જોકે હકીકતમાં આ દિલ મુનાફિકનું દિલ હોય છે. ઊંધું ઊંધું જ સમજાય એને, સીધી વાત સમજમાં. એક્ઝામ્પલ આપો. ઘણા માણસોને કહેવામાં આવે કે ઉપર દર્સ ચાલે છે, એ સમજમાં ના આવે. નીચે ગીબત ચાલે છે એ એને સમજમાં આવે. તો આ નીચે ઊભા હોય એ બધા મુનાફિક લોકો છે જેના દિલ ઉલટા છે, સીધી વાત એને સમજમાં જ ના આવે. એ લોકોને ફક્ત ખાવાનું સમજમાં આવે, એ લોકોને ગીબત અને તોહમત અને દુનિયાના ફડાકા જે છે એ સમજમાં આવે. આ બધા લોકો મુનાફિક છે, જાહિરમાં મોમિન હોવાનો દેખાવ કરે છે. અને ચોથી વસ્તુ ઇમામે સાદિક અલૈહિ ઇસ્લામ ફરમાવે છે કે અમુક લોકોના દિલ એવા હોય છે કે જે ભેળસેળ વાળા હોય છે, કલ્બુલ મુસ્ફહ કહેવામાં આવે છે, કે જેમાં થોડુંક ઈમાન ભળેલું હોય, થોડુંક નિફાક ભળેલું હોય. આવા મેલાંશ વાળા દિલ હોય છે. આવા દિલ પણ અલ્લાહને નથી જોતા. ખુદાવંદી આલમ કહે છે કે મારી બારગાહમાં એવા લોકો ખપે છે કે જે પ્યોર હોય, કલ્બુન અજરદ હોય, કલ્બે સલીમ જેના પાસે હોય, એ મને ત્યાં કામ લાગશે, એ મારા બંદાઓ છે. બાકી આ ભેળસેળ વાળા આપણે પણ કબૂલ નથી કરતા, તો ખુદા ક્યાંથી કબૂલ કરવાનો? આપણે અગર કોઈ સોના સોનીની દુકાને ગયા હોય અને આપણે એમ કહીએ કે મને ઈદ આવી રહી છે ને મારે મારા મદામ માટે એક સારો એવો સોનાનો શર્ટ લેવો છે, કેટલાનો હોય છે પ્રમુખ સાહેબ? પંદરક મિલિયનનો શર્ટ લેવો છે, સારો એવો, લગભગ વેંદો કારાનો હોય, બાવીસ કેરેટનો સરસ મજાનો મારે શર્ટ લેવો છે, પંદર મિલિયન હું દેવા માટે તૈયાર છું. પણ હવે ઓલો સોની મને કહે કે હું તને પંદર મિલિયનનો શર્ટ આપું, પણ એમાં જે છે અડધું સોનું છે ને અડધું તાંબુ છે. કોણ પંદર મિલિયનમાં લેવા ચાહશે? કોઈ નહીં. ખુદાવંદી આલમ પણ કબૂલ નથી કરતો આવી રીતે. અગર જો તમારામાં થોડુંક ઈમાન અને થોડોક નિફાક મેલાશ છે, ખુદાવંદી આલમ કહે છે કે મને નથી ખપતું. ખુદા કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, લા તુલબિસુલ હક્કા બિલ બાતિલ, કે તમે હકને બાતિલ સાથે ના મેળવો જ્યારે કે તમે હકને ઓળખતા હોય. જ્યારે આપણને પ્યોર મળતું હોય તો પછી આપણે શું કામ ભેળસેળ વાળું લેવા જઈએ કોઈ પણ ઇન્સાન કબૂલ ના કરે. ખુદા પણ એવા દિલને કબૂલ નથી કરતો કે જેમાં ભેળસેળ હોય. ખેર, હવે અલ્લાહને જે પસંદીદા દિલ છે એ કલ્બે સલીમ છે, જે સાફ સુથરો દિલ હોય કે જેમાં કોઈ જાતની મેલા મેલાશ ના હોય, જેમાં કોઈ જાતની ખામી ના હોય, એ દિલ અલ્લાહને ખપે છે. અને આ માહે રમઝાનમાં આપણે આવીએ છીએ શા માટે? કે જેથી આપણું દિલ જે છે એ પ્યોર થાય. હવે એ દિલ પ્યોર નીચે ઊભા રહેવાથી તો નહીં થાય. કેવી રીતે પ્યોર થશે? કુરાનની તિલાવત કરશો, આ દિલમાં કાટ લાગેલો છે એ કાટ દૂર થશે. અહલે બૈત અલૈહિમુસ્સલામની હદીસ અને એમના કલામ સાંભળશું, આ દિલમાં રહેલો કાટ દૂર થશે. ખેર, હવે આપણે એમ કહીએ કે ભાઈ આગા સાહેબ તમે શું કામ મેમ્બર ઉપરથી બોલો છો, આ બધાને જેમ કરવું એમ કરવા દો ને, આપણને શું વાંધો છે? નહીં, આ દિલ જ્યારે મુર્દા બની જાય છે ત્યારે ન ફક્ત એ ઇન્સાન પોતાની જાતને નુકસાન પહોંચાડે છે, બલકે આખા સમાજને નુકસાન પહોંચાડે છે આ મુર્દા દિલ. કારણ કે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઇરશાદ ફરમાવે છે, ઇન્ના હાઝિહિલ કુલુબ તસદ્દી કમા યસદ્દિલ હદીદ. આ દિલ જે છે એ કટાઈ છે, જેવી રીતે કે લોઢું કટાય છે, જેવી રીતે લોઢું કટાય એવી રીતે આ દિલ પણ કટાય. હવે જ્યારે આ દિલ કટાય ત્યારે એમાંથી ફિલિંગ્સ અને અહેસાસ ચાલ્યો જાય છે. પછી એમાં રહેમત ના હોય, એમાં દયાભાવ ના હોય, એમાં કોઈ બીજા પ્રત્યે પેટ ના બળતું હોય, બલકે એમાં સ્વાર્થ સમાયેલો હોય, હું કંઈક અને બીજા બધા કંઈ નહીં. હવે જ્યારે આવી વસ્તુ જ્યારે સમાજમાં આવી જાય તો એ ઇન્સાન બીજા લોકોને નુકસાન પહોંચાડે છે. હવે આ દિલમાં જ્યારે કાટ ચડી જાય ને પછી મોહબ્બત પણ ચાલી જાય. બીજા લોકોને પરેશાન કેમ કરવા એ જ વસ્તુ ઇન્સાનની જિંદગીમાં આવી જાય. રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઇમામ હસન અને ઇમામ હુસૈન એના બચપનનો વખત હતો, એમને ગોદમાં લઈને બેઠા હતા અને ઇમામ હસન ને ઇમામ હુસૈનને ચૂમી ભરે છે, બીજ કરે છે. એક માણસ ત્યાં બેઠો છો બેઠો તો એ છે, યા રસૂલુલ્લાહ શું કરી રહ્યા છો, તમને ના શોભે આવી વસ્તુ? તો કે શું ના શોભે? કે તમે આ બચ્ચાઓને બીજ કરો સારું લાગે?
તો કે તારું દિલ મરી ગયું છે. તો કે યા રસૂલલ્લાહ, મારે દસ ઔલાદ છે, એ દસ ઔલાદમાંથી મેં જિંદગી પર કોઈને બીજ નથી કરી. રસૂલ ખુદા કહે છે કે તારું દિલ મરી ગયું છે, એટલા માટે તું ઇઝહારે મોહબ્બત પણ નથી કરી શકતો. હવે વિચાર કરીએ, જે માણસનું દિલ જ્યારે મુર્દા બને છે તો પછી કેવી હાલત થાય છે? પોતાની સગી ઔલાદને એ મોહબ્બત કરવા માટે તૈયાર નથી હોતો. અને જ્યારે ઇન્સાનનું દિલ મુર્દા બને છે તો ઔલાદને જે ઇન્સાન મોહબ્બત ના આપી શકતો હોય એ પોતાના મોમિન ભાઈને શું મોહબ્બત આપી શકતો હોય? એટલા માટે તો જોવામાં આવે છે, અહીંયા આપણે ઘણા માવતરો બેઠા છે પણ એને ઔલાદ પ્રત્યે મોહબ્બત નથી. એની ઔલાદ ક્યાં ગીબતોમાં સપડાયેલી છે ખબર નથી. શા માટે તમે તમારી જવાન દીકરાઓને નથી લાવતા? આગળ સાહેબ, અમારા જવાન દીકરાઓ છે ને એ કહે છે કે એ લોકોને ઇન્ટરેસ્ટ ઇન્ટરેસ્ટ નથી થતો, ઇન્ટરેસ્ટ નથી થતો. શું નથી થતું ઇન્ટરેસ્ટ? તો કહીને કુરાનની તિલાવત ઇન્ટરેસ્ટ નથી થતી. એ લોકોને દુઆએ ઇફ્તિતાહ ઇન્ટરેસ્ટ નથી થતી. એ લોકોને આ બધા લોકલ મુલ્લાઓ જે પડે છે હદીસો એ બધું ઇન્ટરેસ્ટ નથી થતું. અચ્છા, આ એક બહાનાથી વધીને છે. અગર જો તમે બધા હોશિયાર છો જવાની આવો તો આવો, તમે દર્સ દો, અમે સાંભળશું, જોઈએ કેટલા વિશે શું થાય છે. પરંતુ આ એક બહાનાથી કઈ નથી. આ બહાના થકી મા બાપ પણ ચૂપ થઈ જાય છે, કઈ બોલતા નથી. અચ્છા, અગર જો મા બાપ પોતાની ઔલાદ પ્રત્યે મોહબ્બત રાખતા હો તો જવાન દીકરાને બીજી કોર જવા શું કામ દે? જાઓ મારા સાથે બેસ, કોઈ એટલે પ્રોબ્લેમ. ફાયદો કોનો છે? ફાયદો કઈ જમાતનો છે કે બે માણસો વધારે આવશે તો આગા સાહેબને વધારે હદીઓ મળશે? એવું કઈ નથી. ફાયદો કોમ અને સમાજને છે, તમારી ઔલાદને છે, તમને છે. પણ જ્યારે આ દિલ મુર્દા બને છે તો કે મને શું ઔલાદ જે કરી, મને શું પ્રોબ્લેમ છે, હવે એ મોટો થઈ ગયો છે. હવે આ દિલ મુર્દા કેવી રીતે બને છે એના ઉપર જરાક વાત કરીએ ને જહમત તમામ. દિલ મુર્દા બનવાના અમુક કારણ છે. એમાં પહેલું કારણ એ છે કે જ્યારે ઇન્સાન અલ્લાહ સાથે જે વાયદો કરેલો હોય છે એને જ્યારે ભૂલાવી દે છે ત્યારે આ દિલ કઠણ બની જાય છે. કઠણ કેવું? પાણા કરતા કઠણ બની જાય છે, પથ્થર કરતા. પથ્થર ઉપર આગળ જો ટીપે ટીપે પાણી પડતું રહીને તો એ પથ્થરમાં ખાડો પડી જાય. પરંતુ જ્યારે દિલ કઠણ થઈ જાય છે પછી ગમે એટલી એના ઉપર નસીહત કરવામાં આવે, કુરાનની આયત પડીને ફૂંકવામાં આવે, યા તો દુઆનું પાણી બનાવીને ફૂંકવામાં આવે, અથવા તો આગળ સાહેબ શું તાવીઝ બનાવીએ તો પણ ફાયદો પહોંચાડતો નથી, કારણ કે આ દિલ કઠણ થઈ ગયું, પથ્થર કરતા કઠણ થઈ ગયું. આ કઠણ શું કામ થાય છે? જ્યારે ઇન્સાન અલ્લાહ સાથે જે વાયદો કરેલો છે એને ભૂલી જાય છે. ખુદાવંદ આલમ કુરાન મજીદમાં ફરમાવે છે, અલમ આહદ ઇલૈકુમ યા બની આદમ હે બની આદમ, મેં શું તમારા પાસે વાયદો નથી લીધો? શેનો વાયદો? અલ્લાહ તાબુદુ શૈતાન, કે તમે શૈતાનની ઇતાઅત નહીં કરો, શૈતાનનું કહેવું નહીં માનો. શું કામ? ઇન્નહુ લકુમ, ખુલ્લો એવો દુશ્મન છે તમારો. પરંતુ આપણે હંમેશા એ વસવાસને જ ફોલો કરીએ છીએ. આ વસવાસને ફોલો શું કામ કરીએ છીએ? કારણ કે આપણે અલ્લાહ સાથે વાયદો કરેલો છે એ ભૂલાવી દઈએ છીએ. તો જ્યારે અલ્લાહ સાથે વાયદો કરે છે એને ભૂલાવી દે છે, તો શું ખુદાવંદી આલમ કહે છે? ફબિમા નકદહુમ મીસાકહુમ લઅન્નાહુમ વજઅલના કુલુબહુમ કાસિયા. તો ખુદાવંદી આલમ કહે છે કે જ્યારે એ લોકોએ પોતાના વાયદાને તોડી નાખ્યા તો અમે એના ઉપર લાનત કરી. હવે લાનત કરી તો શું થયું? એ લોકોના દિલ ઉપર જે છે અમે મોહર મારી દીધી અને એ લોકોના દિલને મુર્દા બનાવી દીધા. આપણે વિચાર કરીએ, આપણે અલ્લાહ સાથે શું વાયદો કરીએ છીએ? નમાઝમાં જ્યારે આપણે પઢીએ છીએ ને, ઈયાક નઅબુદુ વ ઈયાક નસ્તાઈન, આ એક જાતનો અલ્લાહ સાથે વાયદો છે. ખુદાએ અમે તારી જ ઇબાદત કરીએ છીએ, તારી જ પાસે મદદ માંગીએ છીએ. બીજી વસ્તુ ઇમામ અલી અલૈહિ સલાતુ વસલામ ઇરશાદ ફરમાવે છે કે જ્યારે ખોટી રીતે ખૂન વહેવાનું ચાલુ થાય છે, એ ક્યારે શક્ય બને છે ખોટી રીતે ખૂન વહેવાનું? જ્યારે આ દિલ કઠણ થઈ ગયા હોય. અને દિલ કઠણ ક્યારે થાય છે? ઇમામ અલી અલૈહિ સલામ ફરમાવે છે કે જ્યારે દુનિયામાં ગુનાહ વધવા લાગે તો પછી આ દિલ કઠણ બની જાય છે, પછી એને અહેસાસ નથી હોતો. હવે દિલ કઠણ બનવા માટે ગુનાહ ક્યાં ક્યાં? તો સૌથી મોટો ગુનાહ જે આપણા સમાજમાં ચાલી રહ્યો છે એ કયો ગુનાહ છે? ઝિના, શરાબ, દુનિયા પરસ્તી, માલની પાછળ ભાગેલા છે. એમાં વ્યાજનું ચલણ એટલું બધું અત્યારે વધી ગયું છે જેનાથી આપણું દિલ જે છે કેવું બની જાય છે? કઠણ પાણા જેવું બની જાય છે. અને હવે જ્યારે આ દિલ કઠણ પાણા જેવું બની જાય તો પછી ઇંતજાર કરીએ કે આ સમાજમાં ખોટી રીતે ખૂન પણ વહેશે. ખેર, ત્રીજી વસ્તુ, દુનિયાની મોહબ્બત, આશા અને ઉમ્મીદ જ્યારે વધવા લાગે ત્યારે આ દિલ કઠણ બની જાય. દરેક ઇન્સાનને સપના, દરેક ઇન્સાનને સોનાના રાજમહેલ બનાવવા છે. પ્યોર ગુજરાતીમાં બોલો, સમજી શકે? સપનાના મહેલ એટલે શું?
બધા ઇન્સાનને સપના એટલા લાંબા લાંબા છે કે બધાને જે છે સોનાના વિલા બનાવવા છે. આ તો સોનાના વિલા એક એક્ઝામ્પલ છે. દરેક ઇન્સાનની આશાઓ એટલી બધી વધારે છે કે અગર જો એને હજાર વર્ષ પણ જીવતો રાખવામાં આવે ને તો પણ એની દૌલત ખૂટશે નહીં. તેમ છતાં એની ઉમ્મીદો જે છે એટલી વધારે છે. હજી એક બીજી ભાષામાં કહું, ઇન્સાનની જિંદગી સિત્તેર વર્ષની છે મેક્સિમમ, અને એની ઉમ્મીદો સાત હજાર વર્ષની છે. હવે જ્યારે આ સાત હજાર વર્ષની ઉમ્મીદો ઇન્સાનની જિંદગીમાં આવી જાય તો પછી એનું દિલ કેવું થઈ જાય છે? કઠણ મુર્દા બની જાય છે. ચોથી વસ્તુ રસૂલે ખુદા ફરમાવે છે, જ્યારે ઇન્સાન અલ્લાહના ઝિક્ર સિવાય બીજી ત્રીજી વસ્તુમાં પોતાની જબાનને ખોલવા લાગે છે, જેને તે બોલવા લાગે છે, ત્યારે આ જબાન ઇન્સાનના દિલને કઠણ પાણા જેવું કરી નાખે છે. રસૂલે ખુદાની હદીસ છે. માટે આ માહે રમઝાનથી ભરપૂર ઉપયોગ એ કરવાનો છે. જેવી રીતે રોઝા રાખીએ છીએ ને એવી રીતે જબાન ઉપર પણ કાબુ રાખીએ. અલ્લાહના ઝિક્ર સિવાય આપણે આપણી જબાનને ના ખોલે. હઝરત ઈસા અલૈહિ ઇસ્લામના જમાના પહેલા જે રોઝા હતા એમાંથી એક રોઝો ચૂપ રહેવાનો હતો, સંત હતો. જનાબે મરિયમ જનાબે ઈસાને જન્મ આપે છે અને વસ્તી તરફ આવે છે તો કહે છે કે અરે મરિયમ, આ ક્યાંથી આવ્યું બાળક? તો ઈશારો કરે છે કે મેં રોઝો રાખ્યો છે, તમે આ બાળકથી જ પૂછી લ્યો. વિચાર કરીએ કે ખુદાવંદી આલમે એક કોમ ઉપર ચૂપ રહેવાના રોઝા વાજિબ કર્યા હતા. શું કામ? કારણ કે આ જબાન ઘણા બધા ફિતના કરાવે છે અને આ જબાન જ્યારે ખુલે છે જેમાં ઝિક્ર ખુદા ના હોય તો પછી એ દિલને કઠણ બનાવે છે. જ્યારે દિલ કઠણ બની જાય છે પછી ઇન્સાન ગુનાહ પર ગુનાહ કરી જાય છે. અલ્લાહની બારગાહમાં દુઆ કરીએ, પરવરદિગારા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ અમારા દિલને મુનવ્વર અને નુરાની ફરમા. ખુદાયા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદાયા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ જે મોમિન અને મોમિનાત પરેશાન હાલ છે ખુદાએ લોકોની પરેશાનીને દૂર ફરમા. ખુદાયા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ જે બેરોજગાર છે ખુદાને રિઝ્ક વાસી ઇનાયત ફરમા. ખુદાયા મરહુમીન અને મરહુમાતની મગફિરત ફરમા. ખુદાયા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ જે માણસો પણ કિડનેપિંગનું કામ કરી રહ્યા છે ખુદાએ લોકોને નિસ્ત નાબૂદ ફરમા. ખુદાયા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ ખુદાયા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ દુશ્મનાન ઇસ્લામને નિસ્ત નાબૂદ ફરમા. ખુદાયા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત વ સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ખુદાયા બિહક મુહમ્મદ વ આલે મુહમ્મદ ઇમામ ઝમાન અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દ જલ્દ તાજીલ ફરમા અને મને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ.